દિવાળી વેકેશન અને ઉનાળુ વેકેશનની બે એવા વેકેશન છે કે જેમાં વિદ્યાર્થીઓને લાંબી રજાઓ ભોગવવા મળતી હોય છે. ત્યારે 21 દિવસના દિવાળી વેકેશન બાદ આજથી શાળા કોલેજોમાં નવા સત્રનો પ્રારંભ થયો છે. રાજ્યમાં આજથી 54,000 જેટલી શાળાઓ શરૂ થઈ ગઈ છે, તો બીજી તરફ સત્ર શરૂ થતાં જ કોલેજોમાં પરીક્ષા યોજાશે. સાથે સાથે તમામ સ્કૂલોમાં બીજા સત્રનો પ્રારંભ થશે અને સ્કૂલોમાં બીજું શૈક્ષણિક સત્ર આજથી 4થી મે સુધી ચાલશે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે જોડાયેલી તમામ મળી અને અંદાજે 54,000 કરતાં વધુ શાળામાં આજથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ રહ્યું છે. 18મી નવેમ્બરથી શરૂ થતું શૈક્ષણિક સત્ર આગામી 4થી મે સુધી ચાલશે. 5મી મે 2025થી 35 દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. તો શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરાયેલા એકેડેમિક કેલેન્ડર પ્રમાણે 28મી ઓક્ટોબરથી 17મી નવેમ્બર સુધી કુલ 21 દિવસનું દિવાળી વેકેશન જાહેર કરાયું હતું. શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ કાર્ય અને પરીક્ષા પ્રવેશમાં એક સૂત્રતા જળવાઈ રહે તે માટે કોમન એકેડેમિક કેલેન્ડર જાહેર કર્યું હોવાથી તે પ્રમાણે આજથી કોલેજો શરૂ થઈ રહી છે. પરંતુ નવું શૈક્ષણિક સત્ર શરૂ થશે નહીં. તારીખ 18મીથી લઈ અને 14મી ડિસેમ્બર સુધીમાં કોલેજો આંતરિક પરીક્ષા પૂર્ણ કરવાની રહેશે અને આગામી 14મી ડિસેમ્બરે કોલેજોમાં પહેલું શૈક્ષણિક સત્ર પૂર્ણ થશે, જેના કારણે બીજું શૈક્ષણિક સત્ર 16મી ડિસેમ્બરથી 28મી એપ્રિલ સુધી જાહેર કરાયું છે.
દિવાળી વેકેશન હતું, ત્યાંથી મેં દિવાળી હોમવર્ક આપ્યું એ લખ્યું. દિવાળીમાં તહેવારોની ઉજવણી કરી. પછી હવે એચવીકેનું થોડા દિવસ થાય એટલે એચવીકેના ભણવાના ટીચર્સ અને ભણવાનું મિસ કરી રહ્યા હતા, એટલે આજે આવ્યા તો પહેલા દિવસ માટે અમે બહુ એક્સાઇટેડ હતા. અમે ફ્રેન્ડ્સને મળીશું ને બધું ભણવાનું, એટલે સારું લાગશે બહુ.
મારું નામ ચુડાસમા કશ્યપ હિતેશ કુમાર છે. હું ધોરણ 11મીમાં અભ્યાસ કરતો એક વિદ્યાર્થી છું. આટલા દિવસ પછી આ દિવાળી વેકેશનમાં અમે બધા પરીક્ષા પતી ત્યાર પછી રજા ઉપર જ હતા. પછી અમને ઘરે દિવાળી વેકેશનમાં હોમવર્ક આપ્યું, અમે હોમવર્ક બી કરતા હતા, પણ એ પછી થોડોક કંટાળો આવવા લાગ્યો ઘરે કે ક્યારે ક્યારથી સ્કૂલ ચાલુ થાય, ક્યારથી ભાઈબંધો સાથે બધા મળીએ, મસ્તી કરીએ, ક્યારે સાહેબો જોડે કેવી રીતના ભણીએ, નવું નવું શીખવા મળે સાહેબોથી. આ ઘરે થોડાક કંટાળી ગયા હોવાથી સ્કૂલમાં આજે પહેલો દિવસ હોવાથી એટલે આજે બધા સ્કૂલે આવીએ છીએ. આટલા બધા ભાઈબંધો મળ્યા, એથી આજથી નવો દિવસ છે સ્કૂલનો, એટલે ખૂબ ખૂબ ખુશી થાય છે.